કરીએ તો અમદાવાદ શહેરમાં મહાવીર જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હાટકેશ્વરથી મહારેલીની સાથે વિશ્વ શાંતિની ભાવના સાથે અહિંસા યાત્રા રેલી યોજાઈ હતી, જેમાં 1200થી વધુ ટુ વ્હીલર, 200થી વધુ કાર અને 50થી વધુ ઓપન જીપ સાથે લોકો પણ જોડાયા હતા. તો અમદાવાદ શહેરમાં મહાવીર જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હાટકેશ્વરથી મહારેલીની શરૂઆત કરવામાં આવી હતી. વિશ્વ શાંતિની ભાવના સાથે અહિંસા યાત્રા પણ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
4થી 5 હજાર માણસ જોડાઈ ગયા છે. ફોર વ્હીલર્સ 100થી 150, ટુ વ્હીલર્સ 800થી 1000, 35 જીપો, 12 પ્રસ્તુતિઓ. ભગવાન મહાવીર ભવ્ય રીતે જન્મ કલ્યાણક બનાવવામાં આવ્યું છે.
અહિંસા પરમો ધર્મનો પ્રચાર આખા દેશમાં થાય અને એનો ઉદ્દેશ બધા શ્રાવક, બધા ભારત દેશ આખો અપનાવે અને એનાથી આખું એક ભારત દેશ નવી દિશામાં એને પ્રગતિ મળે એવું અમે ઈચ્છા રાખીએ છીએ.
મહાવીર જયંતિના દિવસે અહિંસા પરમો ધર્મના નામથી એક રેલીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે અમદાવાદના હાટકેશ્વરથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો વિશ્વ શાંતિ અને જન કલ્યાણની સાથે ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર અને પ્રસાર જે છે તે કરવામાં આવી રહ્યો છે અને તેમના જન્મથી લઈને તેમના જીવનની આ ઝાંખીઓ જે છે તે અહીંયા રજૂ કરવામાં આવી છે. વિવિધ ઝાંખીઓ રજૂ કરીને એક સંદેશો જે છે તે અહિંસાનો આપવામાં આવી રહ્યો છે. સવારે 7:30 વાગે હાટકેશ્વરથી આ રેલીની શરૂઆત થઈ હતી, જેમાં 1200થી પણ વધારે ટુ વ્હીલર્સ, 200થી પણ વધારે ફોર વ્હીલર્સ અને અન્ય 40 મોટા વાહનોને જે ઓપન જીપ જે છે તે અને ભજન મંડળી સહિતનું જે છે લોકોએ પહોંચ્યું હતું અને ખાસ કરીને મહાવીરની જીવનની પર્યાવરણ જાગૃતિ, પ્લાસ્ટિક મુક્ત સમાજ સહિતના જે છે તે સમાજનો સંદેશો જે છે તે આપવા માટે આ રેલીનું આયોજન જે છે કરવામાં આવ્યું છે અને ભવ્ય રીતે ભગવાન મહાવીરની જયંતિની ઉજવણી જે છે તે કરાઈ રહી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.